નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના બેડવા ગામે ભાજપ ઉમેદવાર મિતેશ પટેલે ગાયત્રી માતાના આશીર્વાદ મેળવી સભા યોજી હતી. લોકસભાની ચૂંટણીમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. તે દરમિયાન ફોર્મ ભર્યા બાદ ઉમેદવારોએ પોતાનો પ્રચાર પણ આરંભી દીધો છે. આણંદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે પોતાનો પ્રચાર ચાલુ કરી દીધો છે, જેમાં આણંદ જિલ્લાના ચીખોદરા સારસા રોડ ઉપર આવેલ બેડવા ગામે ગાયત્રી મંદિરના પટાંગણમાં ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલ દ્વારા સભા યોજવામાં આવી હતી. સભા પહેલા મિતેશ પટેલે ગાયત્રી મંદિરમાં ગાયત્રી માતાની પૂજા કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ ગાયત્રી પરિવાર બેડવા દ્વારા તથા ગ્રામજનો દ્વારા તેમનું ફૂલોથી સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.